તો surendranagarથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં surendranagar જિલ્લાના દસાડા તાલુકાના વિવિધ ગામોમાં તિરંગા યાત્રા નીકળ્યા બાદ દસાડા તાલુકાના મુખ્ય મથક પાટડી ખાતે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. આ ઉપરાંત પાટડી સેવા સદન ખાતે હર ઘર તિરંગા થીમ ઉપર માનવ સાંકળ રચવામાં આવી હતી અને જેના આકાશી દ્રશ્યોથી આહલાદાયક દ્રશ્ય સર્જાયો હતો. તો જ્યાં આવતીકાલે 15મી ઓગસ્ટ છે અને તેને લઈને જે હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ઠેર ઠેર તિરંગા યાત્રા નીકળી રહી છે, ત્યારે surendranagar જિલ્લાના દસાડા તાલુકાના વિવિધ ગામોમાં પણ તિરંગા યાત્રા નીકળ્યા બાદ દસાડા તાલુકાના મુખ્ય મથક એવા પાટડી ખાતે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી અને આ ઉપરાંત પાટડી સેવા સદન ખાતે હર ઘર તિરંગા થીમ ઉપર માનવ સાંકળ રચવામાં આવી હતી અને જેના આકાશી દ્રશ્યોથી આહલાદાયક દ્રશ્ય સર્જાયું હતું. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં આકાશી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હર ઘર તિરંગા એ અંતર્ગત જે માનવ સાંકળ રચવામાં આવી હતી અને એક આહલાદાયક દ્રશ્યનું નિર્માણ થયું હતું. ત્યારે દસાડા તાલુકાના વિવિધ ગામોમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. દસાડાના વિવિધ ગામોમાં તિરંગા યાત્રાનું આયોજન કે જ્યાં ધારાસભ્ય, કલેક્ટર સહિત મોટી સંખ્યામાં લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા કે જ્યાં માનવ સાંકળ રચી હર ઘર તિરંગા જે છે એ બનાવવામાં આવ્યું અને જેને લઈને એક આહલાદાયક આકાશી દ્રશ્ય છે તેનું નિર્માણ થયું હતું કે જ્યાં હર ઘર તિરંગા થીમ ઉપર માનવ સાંકળ રચવામાં આવી હતી અને જેના આકાશી દ્રશ્યોથી આહલાદાયક દ્રશ્ય સામે આવ્યું હતું.